હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે આપણે જવાનું છે આશુની ફેવરિટ જગ્યાએ. તો આપણે એને પૂછીએ કે હાલો, કે એને ક્યાં જવું છે એમ. તો હાલો, તો આશુ પાસે જઈએ. આવવા મળી છે હવે અને આપણે પૂછ્યું હવે કે ક્યાં જવાનું છે એને આજ. તો આજે તમારે ક્યાં જવાનું છે?
જય માતાજી, જય બાપા સીતારામ.
તો તમે ક્યાં જવાના છો આજ?
બોડા.
બોરડા શું કામ જવું?
પંજાબી જમવા.
પંજાબી જમવા જવાનું છે?
હા.
ન લઈ જાવ તો તને?
રાવું જ છે.
તને બહુ મજા આવે ખાવાની?
બહુ મજા આવે ના.
હે?
હા.
કેટલું ખાઈ જતું?
જેટલું એટલું ખાઈ જાવું.
એમ?
હા.
તો હાલો, આપણે જઈએ હવે પંજાબી ખાવા. તો આને લઈ જઈએ.
હાલો જલ્દી.
તો હાલો, તો આપણે જઈએ હવે. નીકળી ગયા. આગળનો બ્લોગ તો કાંઈ ઉતાર્યો નથી, કેમ કે ઘરે નીકળવાની તૈયારી હતી ત્યાં વરસાદ આવવા મળ્યો હતો ધીરે ધીરે. તો અમે લોકો ઉતાવળે ઉતાવળે નીકળી ગયા છીએ અને જવાનું કાંઈ એવું હતું નહીં, પણ આજ કહે કે મને લઈ જાઓ, તો પરાણે લઈ જવી પડી. કરે કે હું બ્લોગ બનાવવાનું બંધ કરી દઈ કે તો હાલ તો તને પરાણે લઈ જાઉં હવે ને હવે. તો ફાઇનલી અમે લોકો અત્યારે બોરડા પહોંચવા આવી ગયા છીએ અને આશુની ખુશી જોવો તમે અત્યારે કેમ, અત્યારે કેટલા દાંત કાઢે હોય જો અત્યારે તો હોય કેમ પણ. આ બધું જો અત્યારે કેમ છે પવન ચક્કીને એવું બધું તમે લોકો જોઈ શકો છો. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ને આગળ અમે શું કરવાના છીએ એટલે તમને લોકોને હું બતાવીશ. પવન ચક્કી ને એવું બધું ઘણું છે અહીંયા. બધું પૂરા વિસ્તાર આવી ગયો ને એટલા માટે જો આ બધી પવન ચક્કી જ છે અહીંયા. કેટલી પવન ચક્કી છે. પહોંચી ગયા છે અત્યારે. તો હાલો, તો આપણે જઈએ અત્યારે હોટલની અંદર. તો હાલો, તો અત્યારે ઓર્ડર દે છે. હવે હું હું દે એ તમે જોવો તો હમણાં. તો હું ઓર્ડર દેવાનો હે?
હું કાજુ કરી, પાપડ ને રોટલી ને છાશ ને.
બીજું હું?
એવું જમવાનું હે.
તો આ હોટલ કેવી છે બધી જોવો તમે અત્યારે. આ હોટલ છે અત્યારે અહીંયા બગીચાની અંદર હોટલ છે, બહુ મસ્ત છે અહીંયા. જો ઓર્ડર તો આપી દીધો છે. શું શું આવે છે હમણાં તમને લોકોને હું બતાવીશ શું શું બધું આવે છે. જો અમારા નંકુભાઈ, જોવો નંકુભાઈ, નંકુડાઓ તો હવે જોઈ શકો છો તમે. તો આ જો હવે ખાવા મળી. જુઓ, હા, નંકુભાઈ લે છે અત્યારે. એક શાક મગાવ્યું પણ હજી તોય ધરાણી નહીં. તો હજી તો એને બીજું શાક મગાવ્યું. હજી તો આ બધું ખાલી કરી ગઈ. જોવો આમ, જોવો, હજી ખાઈ. જોવો આ મા દીકરો, જો આ બધું ખાલી સાફ થઈ ગયું હતું. અત્યારે પાછું બીજું શાક મગાવ્યું. જો આ ધરાણી કે હજી નહીં ધરાણી?
નહીં.
હજી કેટલું ખાય?
હવે તો ખાવું.
બે ત્રણ શાક મગાવી લેવાય કાંઈ?
હા.
તો બે ત્રણ શાકનું કે હતી.
ખાવું.
ખાવા તો આવ્યા.
જો. અમારા ટકાભાઈ મા દીકરો જો એટલું ખાઈ ગયા, હજી તો ખાય છે, હજી શાક મગાવું એમ કહે છે હજી. આ જો, આ જો, ટકા ટકા. તો ફાઇનલી મિત્રો, અમે લોકો જમી લીધા છીએ ને ત્યાં વરસાદ આવતો હતી, કાંઈ બ્લોગ કાંઈ આગળ વધ્યો નહીં ત્યાં. ને અમે અહીંયા એક મંદિર છે ત્યાં આવી ગયા છીએ અત્યારે. જો, અને કેટલું ખાધું અત્યારે, જો બહુ ખાધું છે ને તો.
ખાધું છે બહુ.
જો અત્યારે ખાઈ ખાઈને ઢમઢોલો થઈ ગયો અત્યારે. હજી સુધી અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો મિત્રો. હવે આપણે જઈએ છીએ ઘરે. ઘરે જઈ રહ્યા છીએ અને અહીંયા એક મંદિર છે તો ત્યાં આપણે થોડું જવાનું છે મંદિર. આ મંદિર બહુ મસ્ત છે. આ મંદિરે આપણે જઈએ. તમને લોકોને નવું કંઈક બતાવવું છે. આ શું છે? તો આ છે સોલાર પ્લાન્ટ મિત્રો. આમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય છે. તો સોલાર પ્લાન્ટ કેવડો છે આ, ઓછામાં ઓછા 30થી 40 વીઘાની અંદર આ સોલાર પ્લાન્ટ ગોઠવવામાં આવેલો છે મિત્રો. તો કેવો છે આ સોલાર પ્લાન્ટ એ કમેન્ટમાં કહેજો બધા કે આ ક્યાં આવેલો છે અને કઈ જગ્યાએ આવેલો છે એ તમને હું કહે કમેન્ટની અંદર કરજો. જેની જેની કમેન્ટ આવશે એને હું જવાબ આપીશ. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અત્યારે, કેમ કે વરસાદ આવતો હતો એટલે કાંઈ આગળ બ્લોગ બન્યો નહીં. ને હજી સુધી અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. મળીશું હવે નવા બ્લોગમાં.